मातृभूमि न्यूज मातृभूमि की आवाज मातृभूमि के लिए ચોરી અને ચેન સ્નેચિંગ ના ગુનાઓની સ્થિતિ વચ્ચે ક્રાઈમ બ્રાન્ચે ઉત્તર પ્રદેશ આવેલી એક ત્રણ સભ્યોને ઝડપી પાડીને ગુનાઓની કડી ઉકેલી છે આરોપીઓ યુપીથી સુરત શહેરમાં આવીને મહિલાઓ અને વૃદ્ધ નિશાન બનાવીને ચોરી અને ચેન સ્નેચિંગ ને અંજામ આપતા હતા ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસ ના રોજ થયેલી ઘટના બાદ ગુનાનો ભેદ ઉકેલતા પોલીસે ત્રણ આરોપીને તેમના વતન પ્રયાગરાજ જઈને લાખો રૂપિયાના બધા માલ સાથે પકડી પાડ્યા છે લસકાણા ભાતગામ રોડ પર નકળંગ મોગલધામ નજીક એક વર્ષી ખેડૂત રમણભાઈ છોટુભાઈ પટેલ પોતાનું દૈનિક કામ પૂરું કરીને મોટર પર ઘરે જઈ રહ્યા હતા ત્યારે ત્રણે અજાણ્યા શખ્સોએ તેમની પાછળથી આવીને મોટર રોકવા કહ્યું હતું જ્યારે ખેડૂત મોટર ઊભી રાખી ત્યારે તેઓના ગળામાં ફેરેલી છૂનાની ચેઇન લૂટી જઈને ત્રણેય જણા મોટર લઈને ફરાર થઈ ગયા હતા ખેડૂતે પોલીસ લસ્કાણા પોલીસ સ્ટેશનમાં ત્રણે અજાણ્યા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી ફરિયાદના આધારે સુરત ક્રાઈમ બ્રાન્ચે તપાસ શરૂ કરી અને એ સીસીટીવી ફૂટે ચકાસ્યા બાદ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમેન સર્વેલન્સથી મળેલી વાતમીના આધારે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ હોવા બહાર આવ્યું હતું ત્યારબાદ પોલીસે તુરંત તુરંતથી બોકલીને તેણે આરોપીને તેમના વતનથી ઝડપી પાડ્યા ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ